નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. અમદાવાદના એક નાના આર્ટ સ્ટુડિયોમાં કામ કરતી હતી મિહી, એક શાંત, ભાવુક અને ટેલેન્ટેડ પેઇન્ટર. તેના કલરના બ્રશથી કેનવાસ પર પ્રેમ જ ઉતરતો હતો, પણ તે પોતે ક્યારેય પ્રેમમાં પડી નહોતી. એક દિવસ તેના સ્ટુડિયોમાં આવેલો આર્યન, મુંબઈથી આવેલો એક ફોટોગ્રાફર. તેણે મિહીનું કામ જોયું અને તરત જ મંત્રમુગ્ધ થયો. "તમારું આર્ટ તો બોલે છે," આર્યને કહ્યું. કેટલાક સપ્તાહમાં બંને વચ્ચે મિત્રતા વધી. મિત્રતા રોમાંસમાં ફેરવાઈ ગઈ અને પ્રેમ ધીમે ધીમે બંનેના જીવનમાં રંગ ભરી ગયો. પણ એક દિવસ આર્યનને પાછું મુંબઈ જવું પડ્યું. અત્યારે પ્રશ્ન હતો, દૂરી સંબંધને ટકાવી શકશે કે નહીં? એ તેને એક પેઇન્ટિંગ ભેટમાં આપ્યું, અદૃશ્ય તારું સાથ, જેમાં બે પંખી દૂર બેઠા હોવા છતાં એક જ આકાશ નીચે હતા. આ પેઇન્ટિંગ આર્યન માટે સંદેશો બનીને પહોંચ્યું: પ્રેમ દૂર નહીં પડે, જો દિલ સાથે હોય. છ મહિના પછી આર્યન પાછો આવી ગયો. ખૂણામાં ઊભેલી ને ઝબકીથી કહ્યું, "ચાલ, હવે પ્રેમના રંગો ફરી ભરીએ." ડોટ ડોટ એક સાથે. આર્યન પાછો આવ્યા પછી મિહિના દિલમાં ભય હતો, શું બધું ફરી પહેલું જેવું થઈ જશે? પરંતુ આર્યનનો દરેક શબ્દ, તેની આંખોની ઊંડાઈ, મિહિ માટે સમર્પિત લાગણી, બધું જ પાછા મળીને મિહિનું મન જીતતા જાય છે. મિહિ અને આર્યને મળીને રસમ રંગ નામનું એક આર્ટ એન્ડ ફોટોગ્રાફી સ્ટુડિયો શરૂ કર્યું, જ્યાં મિહિ પેઇન્ટિંગ્સ બનાવતી અને આર્યન તે પેઇન્ટિંગ્સના જીવંત ફોટોઝ લેતો. લોકો તેમના કામથી એટલા ખુશ હતા કે તેમનું સ્ટુડિયો શહેરમાં ખૂબ જ લોકપ્રિય બન્યું. એક દિવસ આર્યન મિહિને કહી બેઠો, "મને લાગે છે કે તું મારા જીવનની સૌથી સુંદર કૃતિ છે. શું તું મારું જીવન બની રહીશ?" મિહિના આંખોમાં પલકથાઈ ગયેલા રંગો હવે આંખોથી બહાર નીકળી આવ્યા, ખુશીના અશ્રુરૂપે. તેણે હા કહી, શાંત અવાજે પણ હૃદયભર્યું. પછી પણ તેઓ બંને જીવનમાં નવી નવલકથાઓ ઉમેરતા ગયા. તેમના પ્રેમમાં શાંતિ હતી, સમજ હતી અને એકબીજાની કલા માટે સન્માન. દરેક પેઇન્ટિંગ, દરેક ફોટોગ્રાફમાં હવે પ્રેમની એક નવી વાત હોય. એક દિવસ મિહિએ પોતાની પ્રથમ એક્ઝિબિશન રાખી. વિષય હતો, પ્રેમના વિવિધ રંગો. આખા શહેરમાંથી લોકો આવ્યા અને આખરી પેઇન્ટિંગના ટાઇટલની સામે બધાને થોભી જવું પડ્યું: આર્યન, મારી કળાનું જીવંત સ્વરૂપ. એક વર્ષ વીતી ગયું. મિહિ અને આર્યનનો પ્રેમ આજે પણ એટલો જ તાજો હતો. પણ જીવન હંમેશા એકસમાન તો રહેતું નથી. એક દિવસ આર્યન એક ફોટોગ્રાફી પ્રોજેક્ટ માટે લેહ ગયેલો. ત્યાંથી પાછો આવતી વેળાએ એક કાર દુર્ઘટના થઈ. આર્યનને ગંભીર ઈજાઓ આવી. ખબર મળતાં જ મિહિ ગભરી ગઈ. હોસ્પિટલમાં આર્યન બેભાન પડ્યો હતો. મિહિના હાથમાંથી બ્રશ ખસી ગયો. કલાકોનું ઇંતજાર દીવાનગીથી મિહિ આર્યનની પાસે બેસી રહી. તેના હાથ પકડીને કહ્યું, "તું મારી જીવંત કૃતિ છે. તું મારી બાજુએ નહીં રહે તો હું મારા રંગો ગુમાવી દઈશ."
ધીરે ધીરે આર્યને આંખો ખોલી અને નબળા અવાજે કહ્યું, તારા પ્રેમે જ મને પાછું જીવવું શીખવાડ્યું છે. સ્વસ્થ થતા આર્યને મિહિ માટે એક ખાસ સરપ્રાઇઝ તૈયાર કરેલ, એક નવો સ્ટુડિયો, નાના બાળકોને પેઇન્ટિંગ અને ફોટોગ્રાફી શીખવાડવાનું. બંનેએ પોતાની પ્રેમકથા અને કળાને હવે સમાજસેવા સાથે જોડવાનો નિર્ણય કર્યો. તેમનો પ્રેમ હવે માત્ર એકબીજા સુધી સીમિત નહોતો, હવે તે સમાજમાં નવી ઉત્સાહ ભરી રહેલો શ્વાસ બની ગયો હતો. કહેવાય છે ને, પ્રેમ એ માત્ર લાગણી નથી, તે સર્જનાત્મકતા છે, આત્માની ભાષા છે. મિહિ અને આર્યન એ પ્રેમને જીવતા હતા, રંગતા હતા અને દુનિયાને રંગવા માટે જીવતા હતા. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.